મેરઠની મુસ્કાન અને ઈન્દોરની સોનમ, આ બંનેનું નામ સાંભળતાની સાથે જ તેમણે કરેલી તેના પતિની સનસનીખેજ હત્યાની કહાની યાદ આવી જશે. આ કહાનીને તાજી કરે તેવી ઘટના ભુજમાં બની છે કે જે કોઈ પણ ફિલ્મની સ્ટોરીને ટક્કર મારે તેવી છે. તમારા ટીવી કે મોબાઈલની સ્ક્રીન પર દેખાતી આ બંને તસવીરને જુઓ. આ તસવીર છે ભુજના સામત્રામાં રહેતા 60 વર્ષીય ધનજીભાઈ કેરાઈની અને આ તસવીર ધનજીભાઈની પત્ની કૈલાસની છે, જેની ઉંમર 40 વર્ષની છે. ત્રણ દીકરાના પિતા એવા ધનજીભાઈ કરતા 20 વર્ષ નાની કૈલાસે કેમ તેમની સાથે લગ્ન કર્યા અને એવું તો શું બન્યું કે વાત મોતના ખેલ સુધી પહોંચી ગઈ? ભુજમાં ફિલ્મી સ્ટોરીને ટક્કર મારે તેવી ઘટના. ઘરના ગેરેજમાં પત્નીએ પતિને ચાંપી દિવાસળી. મરતા મરતા પતિ બોલ્યો, મને મારી પત્નીએ સળગાવ્યો. સામત્રામાં બનેલી આ ઘટનાએ આખા ભુજમાં ચકચાર મચાવી દીધી છે. 40 વર્ષની પત્નીએ 60 વર્ષીય પતિ પર જ્વલનશીલ પદાર્થ છાંટી જીવતા સળગાવી દીધા હતા. ગંભીર રીતે ઘાયલ ધનજીભાઈનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું. આ ચકચારી ઘટનામાં મૃતક ધનજીભાઈના પુત્રએ માનકુવા પોલીસ સ્ટેશનમાં સાવકી માતા કૈલાસ વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવી છે. તેના આધારે પોલીસે મૃતકની પત્ની કૈલાસને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
એમણે ડીડીમાં સ્પષ્ટ જણાવ્યું છે, ઇવન અહીંથી જ્યારે એમને એ જગ્યાએથી જ્યારે હોસ્પિટલ લઈ જતા હતા ત્યારે પણ એ એમ્બ્યુલન્સમાં બૂમો પાડતા હતા. ડીડીમાં પણ એમણે સ્પષ્ટ જણાવ્યું છે કે મારી પત્નીએ મને સળગાવી દીધેલું છે.
તો હવે શું કાર્યવાહી થઈ રહી છે આમાં?
હવે પહેલા જે એમએલસી લીધેલી હતી એ બધી હવે મર્ડરનો ગુનો દાખલ કરીને હવે આરોપીને અટક કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રિમાન્ડ માટે શું કર્યું?
રિમાન્ડ માટે જો જરૂર હશે, મુદ્દાઓ કંઈ રિકવર કરવાનું કે એવા પ્રમાણેના કોઈ પણ મુદ્દાઓ હશે તો રિમાન્ડની પણ પ્રોસેસ તજવીજ હાથ ધરવામાં આવશે.
પૈસા માટે જ લગ્ન, પૈસા માટે પતિનો લીધો જીવ. સામત્રા ગામે રહેતા 60 વર્ષીય ધનજીભાઈ ઉર્ફે ખીમજીભાઈ કેરાઈને સંતાનમાં ત્રણ દીકરા છે. બે દીકરા સહપરિવાર વિદેશમાં વસવાટ કરે છે. ત્રીજો પુત્ર તેના પરિવાર સાથે સામત્રામાં અલગ મકાનમાં રહે છે.
ધનજીભાઈના પત્ની લક્ષ્મીબેનનું ચારેક વર્ષ અગાઉ નિધન થયું હતું. પત્નીના અવસાન બાદ ધનજીભાઈ એકલતા અનુભવી રહ્યા હતા, જેથી તેમણે બીજા લગ્ન કરવાનો નિર્ણય લીધો. દોઢેક વર્ષ અગાઉ પોતાનાથી 20 વર્ષ નાની મહેસાણાના હીરપુર ગામની કૈલાસ ચૌહાણ નામની મહિલા સાથે બીજા લગ્ન કર્યા હતા. કૈલાસે પણ પહેલા પતિથી છૂટાછેડા લીધેલા હતા. એક મેરેજ બ્યુરો મારફતે ધનજીભાઈ સાથે બીજા લગ્ન કર્યા હતા, પરંતુ કૈલાસે પોતાનાથી 20 વર્ષ મોટા ધનજીભાઈનું ધન જોઈને લગ્ન કર્યા હતા. કારણ કે લગ્ન કર્યા બાદ કૈલાસે ધનજીભાઈની પ્રથમ પત્નીના અંદાજે 18 તોલા સોનાના દાગીના લઈ લીધા હતા. ધનજીભાઈએ દાગીના પાછા માંગ્યા તો તે પાછા આપતી નહોતી. ધનજીભાઈથી અલગ રહેવા માટે ભુજમાં કૈલાસે એક મકાન ખરીદ્યું હતું. તેના રૂપિયા ધનજીભાઈ પાસે માંગતી હતી. તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી માનસિક ત્રાસ આપતી હતી. બીજી પત્નીના ત્રાસ અંગે ધનજીભાઈએ તેમના દીકરા અને સમાજના લોકોને પણ જાણકારી આપી હતી, પરંતુ કૈલાસને તો માત્ર પૈસામાં જ રસ હતો. તેને સમાજ કે અન્ય લોકો શું વિચારે છે તેનાથી કોઈ ફરક પડતો નહોતો. 11 ઓક્ટોબરની મોડી સાંજે કૈલાસપતિ ધનજી પાસે પૈસા માંગવા ઘરે ગઈ. ધનજીભાઈએ પૈસા આપવાની ના પાડી દીધી તો તેનાથી રોષે ભરાયેલી પત્ની ધનજીભાઈનો હાથ ખેંચી ઢસડીને ઘરના ગેરેજમાં લઈ ગઈ હતી. આજે રૂપિયા ન આપે તો જીવતો નહીં મૂકું તેમ કહી કેરોસીન ભરેલી બોટલ પતિ પર છાંટી દિવાસળી ચાંપી જીવતા સળગાવી દીધા અને દરવાજો બંધ કરી બહાર નીકળી ગઈ. આગમાં સળગતા ધનજીભાઈએ બૂમાબૂમ કરતા પાડોશી અને તેમનો દીકરો દોડીને આવ્યા. દરવાજો તોડી આગ ઓલવી હતી. તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાયા હતા. આ દરમિયાન મારી પત્નીએ મને જીવતો સળગાવી દીધાની ધનજીભાઈ બૂમો પાડતા સાંભળવા મળ્યા હતા. એ પછી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જેથી આગ ચાંપી હત્યાના પ્રયાસનો બનાવ હત્યા કેસમાં પલટાતા પોલીસે ગુનો નોંધી આરોપી પત્નીની ધરપકડ કરી હતી.
આ બંનેનું બીજું લગ્ન હતું. ધનજીભાઈનું પણ બીજું લગ્ન હતું અને કૈલાસબેનનું પણ બીજું લગ્ન હતું. અને કૈલાસબેનની ઉંમર 40 વર્ષ છે, ધનજીભાઈની ઉંમર 60 વર્ષ છે. અને તેમને ધનજીભાઈને 3 દીકરાઓ છે. ત્રણે ત્રણ વિદેશમાં સ્થાયી થયેલા છે. એ પૈકી એક દીકરો જે છે કપિલ, એ તાજેતરમાં અહીંયા આવેલો છે. અને આ બનાવ બન્યો એ પહેલા એમની વચ્ચે પૈસા બાબતે ઝઘડો થયો હતો. અને નીચે જે ગેરેજ છે, એમના ઘરની નીચેનું ગેરેજ, એમાં આ કૈલાસબેને ધનજીભાઈને અંદર લઈ ગયા અને એમની પર કેરોસીન છાંટીને એમને સળગાવી દીધા.
પહેલી પત્નીના નિધન બાદ જીવનની અંતિમ સંધ્યાના સફરમાં કોઈનો સંગાથ મળી રહે એ હેતુથી ધનજીભાઈએ કૈલાસ સાથે લગ્ન કર્યા હતા. બીજી તરફ કૈલાસે પોતાનાથી 20 વર્ષ નાના ધનજીભાઈની દોલત જોઈ લગ્ન કર્યા હતા. એ જ રૂપિયાની લાલચમાં તે એટલી અંધ બની ગઈ હતી કે પતિને જીવતો સળગાવી દીધો. ભુજની આ ઘટના પરથી એમ કહેવું ખોટું નથી કે કૈલાસ માટે પતિ નહીં પણ પૈસો જ પરમેશ્વર હતો. Kaushik Chhaya, Gujarat first, Bhuj.